કેમ છો જુનાગઢ? હું છું Rizvan Bagha અને આજે પાછો આવ્યો છું. જે ચોરાફળીવાળો વિડીયો તમે લાઈક કરો એ પ્રમાણે બીજા એક કાકાને મેં ગોઈતા છે, એની પાસે આપણે સ્ટીમ ઢોકળા ખાવા. લોકેશનની વાત કરું તો કે કેજે ચૌહાણ જે વિદ્યાલય છે ટીંબાવાડી, એ કેજે ચૌહાણ સ્કૂલની બાજુમાં ગીતાંજલિ 2. વધારે વાત ના કરતા ચાલો વિડીયોમાં આગળ વધીએ અને સ્ટીમ ઢોકળાનો ઓર્ડર આપીએ અને ટેસ્ટ કરીએ, પછી હું તમને આગળ વાત કરું. કાકા, એક ડીશ સ્ટીમ ઢોકળા કરી દો ને, એક ડીશ.
ચટણી મીડિયમ ને?
હા, ચટણી મીડિયમ. ડીશના કેટલા રૂપિયા છે કાકા?
અમેરિકન મકાઈ ડીશના સાદીના 30 રૂપિયા, બટરવાળી 40 રૂપિયા, ચીઝવાળી 50 રૂપિયા, ચીઝ બટર 60.
ઓકે, 30, 40, 50 ને 60. ને ઢોકળા તો એક જ છે ને આમાં?
આ ઢોકળા ચીઝવાળા,
કે ઢોકળામાં એ ભાવ ફેર છે કાંઈ?
ઢોકળામાં ચીઝવાળા ઢોકળા 6 નંગ 40 રૂપિયા.
40 રૂપિયાના 6 નંગ. કમ્પ્લીટ કાકા?
કમ્પ્લેટ.
સ્ટીમ ઢોકળા બની ગયા છે. ચાલો હવે નાસ્તો સ્ટાર્ટ કરીએ અને પછી તમને કહું કેવી મજા આવી કેવી નહીં. ચટણી આપણે મીડિયમ લીધી છે, કાકાએ કીધું એ પ્રમાણે. ચાલો ટેસ્ટ કરીએ. ઢોકળાની થિકનેસ જાડા બહુ છે, સોફ્ટ એટલા જ છે. ખાલી સ્ટ્રક્ચર જોઈ લ્યો ઓવરવ્યૂ પ્રમાણે. લોકેશન વાઇઝ પેટ્રોલ પંપની બાજુમાં કન્યા વિદ્યાલય જો અહીંયા રહ્યું કે છે. લોકેશન ભૂલતા નહીં, એકવાર જરૂરથી ટ્રાય કરજો સ્ટીમ ઢોકળા અને અમેરિકન. ખૂબ મજા આવી. હું તમને સ્પેશિયલી કહું છું, એક ફેરી ટ્રાય કરવા આવજો. ઢોકળા જાડા છે, રેગ્યુલર જે ઝીણા હોય એવા નથી. થિકનેસની બાબતમાં ખૂબ મસ્ત છે. તમને એક ફેરી સ્પેશિયલ કહું, આવજો. જો મજા આવે તો જ બીજી ફેરી આવજો, નકર ના આવતા. ચોરાફળીની જેમ તમે સપોર્ટ કર્યો એમ કાકાને સપોર્ટ કરવાનો છે. ઓકે, આજના વિડીયોમાં જો મજા આવી હોય તો લાઈક કરજો. અવાજને નવા જ રેગ્યુલર અપડેટ માટે આજે ચેનલ સબસ્ક્રાઈબ કરજો. હું છું Rizvan Bagha, મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી thank you so much for watching this video.